જય દ્વારકાધીશ મિત્રો, આપણે ફરી એક નવા વ્લોગની સાથે આવી ગયા છીએ અને ચાલો હું તમને નીચે જઈને દેખાડું શું છે. આપણા પ્રિયાંશી બેન તો હોતા હશે કદાચ, તો ચાલો હું તમને નીચે જઈને દેખાડું શું કરી રહ્યા છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ધાબા ઉપરથી નીચે આવતો જોયું તો મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે કરેણમાં. તો હું પ્રિયાંશી બેન તો હોતા છે, તો હોતા હતા. અને જો એનો ફોન છે, જો નવો ફોન છે, કયો છે એ જણાવજો કમેન્ટ કરીને. નવી હેન્ડ્સફ્રી પડી છે, જુઓ તમે, સી પિનની છે, સેમસંગની હેન્ડ્સફ્રી છે. હવે આપણે જઈશું અહીંથી મામાના ઘરે અને આ મામાના ઘરે જઈને તમને મળું, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ચાલો આપણે જઈએ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं
આપણે જો મામાના ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા આવીને જોયું મામાની કાવાસાકી પડી. અહીંયા જો ઋષિ સૂતો છે અને પહોંચી ગયા છે તો હજી સૂતો છે.
પેલા 5 વાગે દૂધ લઈ આવ્યો, પછી હું તો છું.
ફાંકા જ મારતા આવડે છે. જાગીને પાછો એટલો તો એ આમ ઊંઘનો તરસ્યો છે.
गजब बेइज्जती है।
હમણાં મેં તમને જે જે વસ્તુ દેખાડી એ બધી વસ્તુ ભેગી કરીને લાડવા બનાવવાની છે.
ये बड़ी अच्छी बात कही आप।
લાડવા બની જાય એટલે હું તમને દેખાડું, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ઘરમાં આવ્યા તો ઋષિભાઈ ચા બનાવતા હતા, તો ચા બને છે. તમે દૂધ નાખી દીધું છે અને ચા બનવાની વાટે છે.
देखा आपने लापरवाही का नतीजा है।
નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, હવે ખાવાનું બાકી છે. લાડવા બનાવે છે, લાડવા બની જાય એટલે દેખાડું. પછી આપણે ગણપત દાદાને જારી અહીંથી જઈ બહાર તો બનાવી નાખ્યા છે અને ગણપત દાદાને જારી દીધા છે.
मजा आया।
જો મિત્રો, આપણે લાડવા જારીને આપણે ખાઈ છીએ. તમારે ખાવા હોય તો તમે ઘરે બનાવીને ખાઈ લો. હવે આપણે નવરા બેઠા છીએ એટલે ત્યાં મંદિર બને છે,
चल झूठा।
હરિયા કાપે છે અને ઈટું વીટું આવી ગયું છે, રેતી છે. હું ઋષિ બેઠા હતા, એ કારુના મશીનનો અવાજ આવતો હતો. હું કહું શું થાય છે? હવે શાંત થઈ ગયા છે ઈવડાઈ, હમણાં પાછું શરૂ કરશે.
આપણે જઈએ છીએ ઘરે, ઘરે ખાવાનું છે એટલે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે ખાઈ લેવી, ખાવાનું તૈયાર હોય તો. તો મિત્રો, આપણે બપોરે ખાઈને હોઈ ગયા હતા, ખાઈને પછી જાગ્યા તો ડાયરેક્ટ 6 વાગી ગયા હતા અને 6 વાગ્યા તો હું કહું હાલો મામાના ઘરે. આપણે મામાના ઘરે આવ્યા હતા, અહીં શેરીમાં છોકરા હતા, હું તમને દેખાડું. આ જો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને જણાવજો આ વ્લોગ કેવો લાગ્યો. અને સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન ઓન કરી દેજો, જેથી પેલો વિડીયો મારો આવે. ફરી નવા વ્લોગમાં મળીશું. ત્યાં લગીન બાય.